તો રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. આજે આપણે જો અટાણે મોટરમાં બ્લોક ચાલુ કર્યો, એમાં કામ આપણે આ રસ્તો બનાવવાનો હોય એટલે ડામર એક ઠેકાણેથી આપણે હારીએ. તો જો અટાણે ડમ્ફર આવે ને મારે પોરબંદર જવાનું, આપણે મહેમાન આવ્યા તે રખડવા લઈ જવા, તે આ ગાડી હું કામ મૂકતા પછી નીકળીએ ને રસ્તો થઈ જાય બંધ. જો અટાણે આપણે આ સાઈડમાં મૂકવા આવ્યા ને પછી આગળ દેખાડીએ. જો આપણે ક્યાં સ્ટાઇલ બાકી ચડાવી દીધી આ ઉસી આવે કે ભાઈ. હાલો મામા આવી ગયો. આપણે એના નાથો મામા આવ્યા હતા વિઝિટ કરવા. આ આખો રસ્તો રોકાઈને જાય હો, પણ એમાં કામ આ રસ્તો બહુ હમણાં ખરાબ થઈ ગયો, આખા ખાડા ને ખડબા ને આવે તે હા હેરિંગ પાથરે દઈએ તો કાંઈ નહીં ને. ને જો આપણા ઘઉં એવું બહુ લાઇટમાં આવે ગા, એક નંબર છે ગા. ખડબળની બધી દવા મારી દીધી હતી. ને મામો આવ્યો તો વિઝિટ કરવા, જો આગળ ગાયનું વિઝિટ કરી લીધું ને હાવ ફૂલ તડા ભેડી બોલે. ને આપણે અમદાવાદથી નગરપાલિકાના ગૌતમભાઈ છે, એ નગરપાલિકાના ચીફ છે પોતી, તો આપણે એને ફેરવવા લઈ જઈએ અટાણે પોરબંદર. તો આગળ મળીએ. પેલા આણે એવું મળ આવું તે જોઈએ છે કે મરડી છે. જો થાંભલાને કાઢવા મીઠા દે બાપો. વાહ, ઈ તો નો કાઢો તે હાલે હાવતા. ઈ ભેલી નું આ ઈ કામ કામ આવી ભૂકો થઈ ગયા હે એવું હે.
માર બ્રેક માર. એ આ ટાયર આગળ પૂરો થઈ ગયો તો અરે ભૂકો નાખે દી માથે.
ગયો અખાતરો કરો. સારું હે, જોઈએ છે આ ભાઈ નું ભેગું થાય કે નથી થતું. આ જો ભગત મસ્તી ડામન કાકરી છે એવું માનતા પૂરી. આ હા આવવા દે, ફૂલ ટન જ માર દે, માર દે ફૂલ ટન માર દે, વાંધો ન એવો ભેગું તો થઈ ગયા. હા
આવવાનું છે.
વાહ,
અરે ભૂકો ખંદાઈ જાય, વાંધો નહીં, ખાવાનું નહીં.
ભૂકાનું ટેન્શન જ ન લેતો, આખો ફોર જ નાખવાનું આપણે અહીં ખાતર બનાવવાનું હોય તે વાંધો નહીં આવે, ભેગું થઈ જાય. હા થોડુંક અઘરું પડે એવું છે. આવા દહક નાખી દઈએ તો એ કે કાંઈ મીટે આપણે ભૂકામાં હાવ કોઈ હું આણી પણ એ લેલી હે ભૂકો અડધો હાજ તારે.
ટોલીએ છે હો, ડામર જ કરવો.
હાલો જો આપણી વાંથી હાવ લેવો મૂળમાંથી ડામર બનાવવાનો, ડામર શું
આ વાયર નળીએ તો તમે ઉલારવાનું.
ના ના ઓ હા કઈ એટલો વાંધો નહીં આવે લગભગ.
આ કોરા રખાય પછી આ કર નાખ.
હા હા રિવર્સ મારવામાં કોઈ વાહે તો જોઈએ જ નહીં ને. ગો વાહ, આપણે અથોડ ગોતી એના ભગઈ ઢગલો કરી નાખ્યો સીધો. આગળ જરાક રેગા હો, એને કે વાયર નું ધ્યાન રાખજે. વાહ, માલ તો એક નંબર હે. આ ભાંગે ભાંગે નહીં હોય જેસીબી સિવાય, આ ડામર થોડો ભાંગે. એને કે આગળ જવા દે. વાહ, જે આ ટાઈપ નો ડામર ખોદે ને, હા એ ટાઈપ નું જવા દે એને કે ઉલાય એને થોડુંક
બોલાય એટલે પડતું નહીં. ફ્રી કરવી પડે એ વાંધો.
એવું હોય. લે એ ભાઈ કેવાનું એવું કે ફ્રી કરે ને જ ઉલરે, ગેરમાં હોય તાર ઉલરે ને ઉસી નો થાય કે. વાહ રે વાહ, વિડીયામાં તમે જોયા રાખજો, બના રહીજો, કેવો રસ્તો બને એ જોજો. આપણે કંઈક ને કંઈક નવીન થતું જ હોય વ્લોગમાં. આ જામ હેલી જોરદાર રસ્તો થયા, સુમાહામાં કઈ ગાડી અટક છે નહીં હો. જાવા દે ને તાપોટા. આ નંદી જોવાય હોય ગાં ગાં થાય. આ નંદી ઓ હાણી હા હા પણ બોથે લીધું હો પણ જાવા દે. આખો એટલું ઠલો નાખ્યો ને આ જાય એટલે તો આ મોવડીએ નો પૂગ્યું તો આગળ બીજું પૂગે આવ્યું. જો હવે હાઈવે માથે હાઈવે ભોખા સટી ભરતી કરવા બહુ કાયમ આવે કામ. આ ભાઈ પીછે તો આગળ બીજું હાઈવે પૂગ્યા છે. આ તો જોવા આવ્યા કેવું કામકાજ હાલે. કામ કેવાનું હતા તમારું?
હો રેડી થાય હો.
રેડી માલ હે.
હો.
આ આપણે ગૌતમભાઈ હે આપણા મહેમાન. કે માલ સારો હે હતા.
ઓલો રોડ આવે ને ના ઈ ઈ.
વારમાં જો પાછું બીજું પૂગે આવ્યું. એક આરી સો હાથ ચાલુ કર્યા. આપણે ગાડી જો આ મસ્ત પાર્કિંગ કરી દીધી. બગડાટી હાલે હાવ.
માર દે, ફૂલ માર દે ભાઈ. ભાઈ ડમરીન જોતા હાવ
ભૂકો ખોંદે જ નાખીએ, ભૂકો આખો. હા, ભૂકો તાણીઓ ન દીધો. હા, ભરે દા ને હાલે.
આખો ભરે જાવ.
ભરતો જા.
આપણી પાસે આપણે આવે ગયા મેન ઘરધણી નાગાજણ મામો, મેન માણા આ છે. જો આ હેવી ડ્રાઈવર છોડેલ ઘાઈ ઘા ઠોઠ મારી દીધી. ભૂકો ખૂંદવાનો જ છે, ખાતર જ કરવાનું છે, નકર એનું ખાતર જ કરવાનું છે. હલો, આપણે પોરબંદર નીકળી ગયા ગૌતમભાઈ ને લઈને. આપણે ફરવાનું બધું ઉતારવું, કેવી મજા આવે, રિવ્યુ લેતો જવું ભેગું ભેગું, બરોબર ને?
હમ એ આવો.
મેં શું ના કાઢી ના.
તો અત્યારે જો આપણે પોરબંદર ચોપાટીએ આવી ગયા છે. ગૌતમભાઈ ને આપણે આગળ દરિયામાં નવરાવીએ. શું કે ગૌતમભાઈ, પોરબંદર ચોપાટી તમારા અનુભવ જોરદાર હે ને?
જોરદાર હે. હા,
ને આ આપણું બહુ આમ જોતો ઓય બહુ ફેમસ.
ટેણિયું ટેણિયું નાનું. હાય કહી દે, હાય કહી દે, અહીંયા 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 હાય કહી દે.
આમ આમ હાય કહી દે, હાય, એને સ્વાગત છે.
બાય બાય, ટાટા કહી દે.
કાથી ગણપતિ બાપા.
તો આપણે અહીંયા તમે શું કરો છો? આમ જુઓ,
આમ જો, બોલ.
શું કરો છો? શું બનાવો?
ગણપતિ.
ગણપતિ બાપા મનાવો.
શું વાત છે! તો જુઓ ભાઈ, નિશુબેન ગણપતિ બાપા બનાવે છે. વાહ રે વાહ.
ટાટા કહી દે બધાને.
ટાટા,
ટાટા, બસ થઈ ગયો.
Bye bye.
Bye bye.
Ganpati બાપા મોરિયા.
ગણપતિ બાપા મોયા.
આપણે કીર્તિ મંદિર અત્યારે આવ્યા. આ બાપુનો ચરખો જો અહીંયા અંદર મ્યુઝિયમ. આ બધા ઠામ ગૌતમભાઈ. હમ હમ આ જો બાપુનું ઘર. આ ઉપર આ સ્ટ્રક્ચર તો છે આપણે ઉપર ઓલા ગોખા ના બારી હોલ ને.
આ જો આ બાપુની બારી છે. વાહ, ક્યાં લોકેશન હે. કરો તું
બાબુ
લાખીએ
કોઈને ઊંચાડું.
ઊંચાડું એ લઈ ગયું.
તમે આ પકડો પપ્પા, આ પકડો. હું હું બાબુને ઊંચાડું,
તાર નામ શું હે? આમ જોતો, શું નામ હે?
હું બાબુને ઊંચાડો,
ઉચાડાય નહીં,
ઊંચાડ.
ઉપડે તારાથી.
તારું નામ બોલ મેશો, નામ બોલ આખો.
નામ બોલ તારું.
અત્યારે નામ બોલવાનો ટાઈમ નથી.
મેશ્વાબેન વઢેર.
બોલ બોલજી.
આજા આજા,
જા મારી જરા જા જા,
ક્યાં આવી જાઉં? જે જે કરવા.
જે જે કરવા.
હા, એ તો ભૂલાઈ ગયું.
મારી જરા જા જા,
તો આપણે ફરતા ફરતા આવી ગયા છે સાંદીપની મંદિર, શ્રી હરિ મંદિર.
જરા જા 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 મારી
જો ગેટ તો બહુ જોરદાર હે
જા, મારી જરા જા જા,
ને તમે મંદિર જુઓ, ઓહો, જન્નત સ્વર્ગ જેવું હે.
જા જા, જરા જા જા, મારી જરા જા જા,
ગાર્ડન ને બગીચા
મારી જરા જા જા,
કેમ જોરદાર હે ને. ને આનો હરખ તમે જોવે શકો.
મારી જરા જા જા,
આજા આજા,
રહી ગયું.
આનો હરખ જુઓ તમે.
જા જા, મારી જરા જા જા. પપ્પા, તમે
મસ્ત બધા વૃક્ષો ને
હા, દ્રશ્ય બહુ મસ્ત હે. જો આ આપણે જોરદાર અટાણે આ બે સાઈડ વૃક્ષ ને દ્રશ્ય બહુ જોરદાર આપેલ છે ને પાણીના ફુવારા ને બધું ચાલુ હતું, અટાણે બંધ છે નગર.
સુદામા મંદિર એનું ઉતાર.
આ શ્રી રામ ભગવાનનો તરતો પથ્થર છે, પુલ બનાવ્યો તો એ. હાલો તો બધાને ગુડ મોર્નિંગ. તો જો હાંજી આપણે પોરબંદરથી બહુ મોડું થઈ ગયું હતું આવવામાં, એટલે થઈ ગયા મોડા મોડા ને પાછા સુઈ ગયા હતા. અટાણે ઉઠ્યા ને જો મસ્ત આજે હમણાં ઠંડી હાવ માફક છે, બે ત્રણ દિવસ છે બહુ પડતી નથી, માફક ઠંડી છે. આવું કંઈક દ્રશ્ય જો અત્યારે આપણે સવારનું.
ને આપણે કાલે વ્યા હતા પછી વાહા ધડબડાટી બહુ બોલા ગઈ હતી. જો રસ્તાનું કામ હાલે હે, જે કાલે તો ડમ્ફરો જેસીબી બધું ચાલુ હતું, તે રસ્તો આખો ભરે તો દીધો. હજુ આ જેસીબી થી હે ને રસ્તો રેવલ કરવાનું કામ હાલે. જો આ જેસીબી ને બધું દેહી બાપુ ની, હાલો આપણે જઈએ. જોરદાર રસ્તો બનાવી નાખો હાવ, આપણે ડામર જેવો બનાવી નાખો, એ ઘટે નહીં, પેટમાં પાણી ન હાલે. ટાપો ટાઈપે જવાનું ને જવાનું, એટલે એવું હાલે. હમણાં તો એક દી માં જતા ખરે આવું બધું રેડી કરી નાખ્યું. હું આવ્યો તો હાવ રસ્તો કરી નાખ્યો. એ જે થોડોક ઓલો ભાગ એક રેગો તો એ બાકી છે. પછી એ હાટો તો હું ગાડી સગન હતા મૂકીને આવ્યો ત્યારથી. આ બગલાની મોજ જોવો, બાકી જાય છે અહીં. હાલો હજી શું પરાક્રમ કરે છે એ. આ ઘઉં જો ખાવ કાયમથી કાયમ હોરાવો મારે હો, પણ જોરદાર હમણાં નીકળ્યા. આપણે આ જેસીબી પૂગે આવ્યા, તાબડતોબ કામ ચાલુ. આ રેવલ કરવાનું. હા, ઢબો હે ને એ આપણે સડે છે ને કે આપણે રેવલ કરી નાખીએ. ને આ જો હાવ રસ્તો આ તો બહુ હાવ ડામર મસ્તીનો કરી નાખ્યો, હાવ ગોલી જેવો. હજી આમાં સાધન આવી છે ને એટલે જોરદાર થઈ જશે. જો આ લખમણ ને દેહી બાપો મોર હાલ્યા જાય.
વાતે આવો તો વાતે આવવા દીજો.
આમાં ને વહી આવી છે, નહીં વાંધો આવે. લખમણભાઈ જોવા આવ્યો. હું કે લખમણ રસ્તો તો સારું.
અભય તો જો મુરીત કરી દીધું દેખાડ.
ને આ જો અભ્યાતે અભ્યાતે આમાં રસ્તાનું મુહૂર્ત કર્યું.
મોબાઈલ ની તો મૂક એક કોરા મોબાઈલ ની લેનું ઉભો અટાણે આ મૂકી દે કે ગુરુ માર.
જય કરો મહારાજ. ને આ જો આ અફવાત આવ્યો તો મોટરસાયકલ મને આપી દીધી કે તું ફેરવે લે ના જાય, કે હું કે ઘેર જા. જો આપણે વટાણા ઘુમરો મોરવા ગયા સગન હતા, રસ્તે લઈને જાય. હાલો જાય.
આ પ્લાન દાંતી મુરાઈ જાય. હવે આ બાજુ દબાવ છે. હવે આ પાછો આવવા દે, વાંધો નહીં.
સારું હાલો, તો હવે આપણે આ બ્લોગ ને કરીએ છીએ એન્ડિંગ.